Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ પંથકમાં ઠેર ઠેર રંગોની બોછાર સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. એકબીજાને વિવિધ પ્રકારના રંગો લગાવી હર્ષોલ્લાસ સાથે ધૂળેટી પર્વ સંપન્ન થયો, ત્યારે બીજી તરફ નગરના આદિવાસી વિસ્તારો નર્મદા વસાહતોમાં ઘેર ઉઘરવા હેતુ આદિવાસી સમાજ લોકનૃત્ય અને વેશભૂષા સાથે ઢોલના તાલે નાચતા ઝૂમતા જોવા મળ્યા. હોળી અને ધૂળેટી પર્વ એકબીજાના પરસ્પર સંબંધોને ઉજાગર કરવા અને પ્રેમભાવ તેમજ એકતાનું પ્રતીક માનવામાં આવે છે, ત્યારે આ તહેવારોની ડભોઈ પંથકમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. ઠેર ઠેર ગુલાલ અને વિવિધ પ્રકારના પ્રાકૃતિક રંગો સાથે ધૂળેટી પર્વની ડભોઈ નગરજનોને ઉજવણી કરી હતી. ધૂળેટી પર્વ આદિવાસી સમાજના લોકો માટે ખૂબ મહત્વનો હોય છે. પરિવારના લોકો બીમાર ના પડે તે માટે ઘેર ઉઘરાવવાની તથા પ્રથા પારંપરિક રીતે ચાલતી આવે છે, ત્યારે ડભોઈ આસપાસ વિસ્તારોમાં વહેલી સવારથી જ નર્મદા વસાહતોમાં આદિવાસી સમાજ ઢોલ નગારા અને તાસા સાથે લોકનૃત્ય સાથે આદિવાસી વેશભૂષા ધારણ કરી ઘેર ઉઘરાવતા નજરે પડ્યા હતા અને હર્ષોલ્લાસ સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી.